સાવલી તાલુકાના રાણિયા ગામે આવેલી એવીએન્ટ મટીરીયલ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં 30થી વધુ કામદારોને અચાનક છૂટા કરી દેવાતા કામદારોએ કંપનીના ગેટ પર નારેબાજી કરી દેખાવ કર્યા હતા. 15થી 18 વર્ષની કામ કરતા જૂના કામદારોને કોઈપણ નોટિસ કે કારણ વગર માત્ર વોટ્સઅપ એપ મેસેજ દ્વારા છૂટા કરવામાં આવ્યા હોવાનું કામદારોએ આક્ષેપ કર્યો છે. કામદારોનું કહેવું છે કે ઔદ્યોગિક ન્યાય પંચ દ્વારા 1947ની જોગવાઈઓ મુજબ કામદારોને છૂટા ન કરવાનો હુકમ હોવા છતાં કંપનીએ કોન્ટ્રાક્ટ પૂરો થવાના બહાને તેમને દૂર કર્યા છે. આ કંપની કલર અને વ્હાઇટ માસ્ટર બેચ જે બોટલ બનાવવામાં વપરાય છે તેનું ઉત્પાદન કરે છે. કામદારોનો આક્ષેપ છે કે 15થી 18 વર્ષની નોકરી કરવા છતાં તેમને માત્ર 12થી 13 હજાર માસિક વેતન ચૂકવવામાં આવતું હતું, જે આર્થિક શોષણ સમાન છે. વધુમાં કંપનીએ કામદારોને ડરાવવા માટે ગેટ પર બાઉન્સરો બેસાડ્યા હોવાનું પણ કામદારોએ જણાવ્યું છે.
મારું નામ પરમાર સંજય છે. હું છેલ્લા 15 વર્ષથી એવિયન મટીરિયલ પ્રાઇવેટ લિમિટેડ, રાણિયા સાકરદા રોડ પર આવેલી કંપનીમાં કામ કરું છું અને 30 31 તારીખના રોજ અમને વોટ્સઅપમાં મેસેજ મળ્યો કે તમારે કાલથી કામ પર આવવું નહીં અને કાલ પહેલી તારીખના અમે ગેટ પર ઊભા છે, તે છતાં કોઈ કંપનીનો કર્મચારી કે કોઈ સુપરવાઇઝર સ્ટાફ લેવલથી કોઈ મળવા નહીં આવ્યું અને અમે આમને આમ ધરણા અહીં બેઠા છે. અને અમારી માંગ એ છે કે અમને હવે જો જોબ કંપનીમાં પરત લેવા હોય તો પરમેનન્ટ લેટર સાથે લે, કાં તો પછી અમને અમારું જે બાકીનું વર્ષો છે એ પ્રમાણે વળતર અમને પાછું મળે, એ અમારી કંપની જોડે માંગ છે, બસ.
તમને કેમ છૂટા કરવામાં આવ્યા?
અમને કોઈ પણ પ્રકારની કંપનીએ જાણ કરી નથી. તો અમને ખાલી એટલું જ કીધું વોટ્સઅપના મેસેજ દ્વારા કે તમારો કોન્ટ્રાક્ટ 31 તારીખના રોજ પૂરો થાય છે અને તમારે કાલથી હવે પહેલી તારીખથી કંપનીના ગેટ પર આવવું નહીં.
હું ભૂપેન્દ્ર ભોઈ, એવિયન્ટ મટીરિયલમાં છેલ્લાથી 18થી 20 વર્ષથી અમે નોકરી કરીએ છીએ. અમારી જોડે જે 31/12એ અમને વગર નોટિસ વગર પર કોઈ જાણ કર્યા વગર ડાયરેક્ટ કહી દીધું છે, કોઈ જાણની જાણ કરેલ નથી અને ડાયરેક્ટ કહી દીધું છે કે 1/1/2026થી તમારે ફરજ ઉપર આવવું નહીં. બરાબર. અમને કોર્ટમાંથી હુકમ મળ્યો છે છતાં કંપનીએ ડિસિઝન લીધેલું છે.